હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે હું તમારા માટે લઈને આવી છું શિયાળા માટે હેલ્ધી એવા ગુંદર પાકની recipe. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો કે આપણે તેમાં શું વસ્તુ ઉમેરી છે અને કેવી રીતે બનાવશું. તેમાં આપણે ગોળ, ઘઉંનો જાડો લોટ, તેના લાડવા પણ વાળી શકાય, પણ આપણે ઢેફલી બનાવી છે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તે પહેલાં મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી ઓન કરજો, જેથી વિડીયોની નવી નવી નોટિફિકેશન તમારા સુધી જલ્દીથી પહોંચતી રહે. તો ચાલો આપણે ઢેફલી બનાવવાની શરૂઆત કરીએ.
તો આપણે ગુંદર પાકવાળા ઢેફલા બનાવવા માટે ઘી, ગોળ, કાજુ બદામ, ઘઉંનો કરકરો લોટ, કોપરાનું છીણ અને ગુંદ એટલી વસ્તુ લઈ લીધી છે. આપણે કાજુ બદામને પણ ક્રશરમાં ક્રશ કરી નાખ્યા છે. હવે આપણે ઘીમાં ગુંદને તળી લઈશું. તો ગુંદ સરસનો તળાઈ ગયો છે. બધો ગુંદ કાઢી લઈએ. હવે તેમાં ઘઉંનો કરકરો લોટ ઉમેરીશું, જે બચેલું ઘી હતું તેમાં, અને લોટને સારી રીતે શેકી લઈશું. આ ગુંદર પાક શિયાળા માટે ખૂબ જ હેલ્ધી હોય છે. તમે જોઈ શકો છો લોટનો કલર ચેન્જ થવા લાગ્યો છે. તો હવે તેમાં આપણે કાજુ બદામનો ભૂકો ઉમેરી દઈશું, જેથી શેકાઈ જાય, અને ગોળ ઉમેરી દઈશું, તે પણ શેકાઈ જાય. બધું મિક્સ કરી લઈશું. સારી રીતે ગોળ અને લોટને મિક્સ કરી લઈશું. અને મિત્રો, આપણે ગોળ નાખીએ તે પહેલાં ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, કારણ કે પાઈ વધારે આવી જશે તો ઢેફલું સારું નહીં બને. હવે શેકેલો તળેલો ગુંદર ઉમેરી દઈશું, કોપરાનું છીણ ઉમેરીશું. તમે જોઈ શકો છો ઘી છૂટું થવા લાગ્યું છે. બધું સારી રીતે મિક્સ કરી દઈશું. થાળીમાં કાઢી લઈશું.
અને વાટકીમાં ઘી લગાડી અને તેની મદદથી બધો આપણે ઢેફલી પાડવાની છે, માટે થાળીમાં એક સરખું બધું પ્રેસ કરી અને પાથરી દઈશું. ઉપરથી થોડો કાજુ બદામનો ભૂકો ભભરાવીશું અને તેને થોડી વાર માટે ઠંડુ દવા દઈશું. પછી આપણે કાપા પાડી લઈશું. કોઈ પણ શેપમાં તમે આકાર આપી શકો છો. ડાયમંડ શેપ છે, સ્ક્વેર શેપ છે. તો આવી રીતે બધી ઢેફલી પાડી લઈશું.
તો આજની આપણે ગુંદર પાકની રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું આવી નવી નવી Recipe સાથે. આવજો, જય સોમનાથ, બાય બાય.